અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના અલંગ મૂળવદરના પાટિયા પાસે તંત્રની બેદરકારીના કારણે અમૂલ્ય પાણીનો બેફામ થતો વેડફાટ. સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે લોકોના ઘર ઘર સુધી પીવાનું અમૂલ્ય પાણી પહોંચે તે માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારીના કારણે આવા અમૂલ્ય પાણીનો પણ વેડફાટ થતો હોય છે. તેવું જ અહીં પણ કંઈક એવું જ છે. વાત એમ છે કે તળાજા તાલુકાના અલંગ મૂળવદરના પાટિયા પાસે છેલ્લા 10-15 દિવસથી પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ થયેલ હોય ત્યાંથી હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તેમ છતાં તંત્ર તમાશો જોઈ રહ્યું છે કે કેમ તે લોકોમાં ચર્ચા થઈ રહી છે. જે દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો, મૂલ્ય પાણીનો બેફામ રીતે વેડફાટ થઈ રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.